નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં ઉનાળાની સિઝન ચાલી રહી છે અને ગરમી માઝા મૂકી રહી છે. એક બાજુ લોકો અને પશુઓ પિસ્તાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ગરમીથી હેરાન પરેશાન થઈ રહ્યા છે, તો બીજી બાજુ અંબાજી તેમજ કુંભારિયા જેવા ગામોમાં પીવાના તેમજ વાપરવાના પાણીની ગંભીર સમસ્યાએ લોકોનું જીવવું ભારે કરી દીધું છે. ચાર ચાર પાંચ પાંચ દિવસે માંડ અડધો કલાક પાણી આવે છે, જેમાં લોકોએ પીવાનું પાણી ભરવું કે વાપરવાનું તે બાબતે લોકો હેરાન થઈ રહ્યા છે. તો બીજી બાજુ ઢોર ઢાંકર રાખતા લોકો માટે ગરમીમાં પાણી વગર પોતાના ઢોરને કેવી રીતે સાચવવા કે જીવાડવા એ પણ મોટો પ્રશ્ન છે. અંબાજી દાંતા માર્ગ ઉપર આવેલા રબારીવાસ વિસ્તાર કે જે કુંભારિયા ગ્રામ પંચાયતની હદમાં આવે છે, જ્યાં પંચાયત દ્વારા ઢોર ઢાંકર માટે હવાડા તો બનાવ્યા છે, સાથે સાથે પાણીનું સ્ટેન્ડ પણ બનાવ્યું છે, પણ તે સાવ દેખાવ પૂરતું હોય તેમ ખાલી ખમ પડ્યું છે. એક હજાર લીટર ક્ષમતા ધરાવતી જમીનની જમીન તળની ટાંકી શોભાના ગાંઠિયા સમાન છે. નળ તો લગાવ્યા છે પણ નળની ચકોરીઓ જ નથી અને પાણી નહીં હોવાના કારણે હવાડા ખાલી ખમ ભાસી રહ્યા છે. સરકારની નળ સે જળ યોજના તેમજ પાણીની તકલીફ ન પડે તે માટે ઘણી ગ્રાન્ટ સરકાર તરફથી વાપરવામાં આવે છે, પરંતુ જે વર્ષો જૂની પાણીની સમસ્યા છે તે તેની તે જ છે, તેમાં કોઈ સુધારો આવ્યો નથી. જેથી આ વિસ્તારના રબારી સમાજના લોકો ઢોર ઢાંખર ધરાવતા હોય તેમનું કહેવું છે કે પાણીની સમસ્યા દૂર કરી હવાડા ભરવામાં આવે.